ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું, જેમાં મુખ્યમંત્રી સહિત કુલ છવ્વીસ ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે આ યાદીમાં રાજકોટ શહેરને સાઇડલાઇન કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. નવા મંત્રીમંડળમાં એક પણ ધારાસભ્યને સ્થાન અપાયું નથી. એક સમય હતો કે રાજકોટના ધારાસભ્ય વજુભાઈ વાળા અને ત્યારબાદ વિજય રૂપાણી ગુજરાત સરકારના મહત્વના ચહેરાઓ હતા. ત્યારબાદ આજનો દિવસ છે જ્યારે રાજકોટનું નેતૃત્વ વિહીન થયું છે. રાજ્ય સરકારના નવા મંત્રીમંડળમાં મહિલા, જાતિગત સમીકરણ અને યુવા ચહેરા તરીકે ડોક્ટર દર્શિતાબેન શાહ, રમેશ ટીલાળા અને ઉદય કાનગડના નામ ચર્ચામાં હતા, પરંતુ યાદી જાહેર થઈ તો તેમાંથી એક પણ નામ જાહેર ન થતા નવા મંત્રીમંડળમાં રાજકોટને બાકાત રાખવામાં આવ્યું હોવાનું સામે આવી રહ્યું છે. આ મુદ્દે અમે રાજકોટના પત્રકાર અનિરુદ્ધ નકુમ સાથે ખાસ વાતચીત કરી હતી. તેમણે શું કહ્યું છે તે સાંભળો. અનિરુદ્ધભાઈ, પહેલી વખત એવું થયું છે કે મંત્રીમંડળમાં રાજકોટથી કોઈ નેતાને સ્થાન નથી મળ્યું, કોઈ ધારાસભ્યને સ્થાન નથી મળ્યું. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાંથી, સૌરાષ્ટ્ર કચ્છમાંથી કુલ નવ ધારાસભ્યોને મંત્રીપદ અપાયું છે, પણ રાજકોટને નથી અપાયું અને આવું કદાચ પહેલી વાર કહી શકાય. શું કારણ લાગે છે? આજે જે પ્રકારના અત્યારે આંતરિક વિખવાદ હતો, શું તેનું પરિણામ છે આ?
એ એક રાજકોટને પદ નથી મળ્યું, પણ એક સૌરાષ્ટ્રનું પદ સો ટકા વધારવામાં આવ્યું છે કે પહેલાની જ્યારે મંત્રી હતા તો એ પાંચ જ હતા, અત્યારે આઠ મંત્રી આપવામાં આવ્યા છે. પણ રાજકોટ એક આંતરિક ડખો, રાજકોટમાં તમે જો કે રાજકોટના ઇતિહાસની અંદર ભાજપમાં પહેલી વાર એવું બન્યું છે કે રાજકોટની અંદર કોઈને પણ મંત્રી બનાવવામાં આવ્યા નથી. અત્યાર સુધી રાજકોટમાં કે જે દેશના વડાપ્રધાન છે એ તેની પહેલી ચૂંટણી રાજકોટથી લડ્યા હતા.
જી.
વિજયભાઈ મુખ્યમંત્રી હતા એ ચૂંટણી રાજકોટથી લડ્યા હતા. તે ઉપરાંત કેશુભાઈ પટેલનું વતન પણ રાજકોટ હતું. અને મોટામાં મોટી વાત કે અત્યાર સુધીમાં અઢારથી ઓગણીસ વખત જે નાણામંત્રી તરીકે ફરજ બજાવી હતી એવા વજુભાઈ વાળા કે જેને સતત રાજકોટને જીવતું, અને રાજકોટ એટલા માટે કે સૌથી કેબિનેટ બેઠકો પહેલા રાજકોટમાં મળતી હતી, અને આ વખતે પહેલી વાર એનો મતલબ સીધો દેખાઈ આવે છે કે કોઈ એવો નેતા નથી રાજકોટની અંદર કે એવો સક્ષમ નેતા નથી જેના કારણે રાજકોટને આજે પદ નથી મળ્યું.
હમ. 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 પણ આની પાછળ કારણ શું લાગી રહ્યું છે? કારણ કે આવું પહેલી વખત કહી શકાય. અ નેતૃત્વ નથી એવી વાત તો છે નહીં, તો રાજકોટને આ આ આ પ્રકારે બાકાત રાખવા પાછળના કારણ તમારા મતે શું હોઈ શકે?
એ પહેલી વસ્તુ, જ્યારે પહેલી વાર ધારાસભ્ય હતા તો ભાનુબેન બાબરિયા, તો એને કેબિનેટ મંત્રીમાં સ્થાન આપવામાં આવ્યું હતું. બીજી વાર કે આ વખત બે હજાર બાવીસની પહેલી વખત જ વિધાનસભાની ચૂંટણીમાં રમેશભાઈ ટીલાળા પ્રથમવાર ધારાસભ્ય બન્યા, ઉદયભાઈ કાનગડ પ્રથમવાર ધારાસભ્ય બન્યા અને ડોક્ટર દર્શિતાબેન શાહ પ્રથમવાર ધારા, એટલે કે અનુભવ કે જે ખરેખર અનુભવ હોવો જોઈએ, અનુભવની કમીના કારણે એ લોકોને આ પદ આપવામાં નથી આવ્યું.
હમ.
કારણ કે આ ત્રણેય લોકો છે એ પહેલી વાર ધારાસભ્ય બન્યા છે, એટલે એનો બોરો અનુભવ નથી, એના એના કારણે પણ બની શકે.
હમ. હમ. અને ભાનુબેન બાબરિયા હતા પણ એમનું પત્તું કપાયું છે.
એટલા માટે પહેલી વખત આ પ્રકારનું જોવા મળી રહ્યું છે. અમારી સાથે જોડાયા અનિરુદ્ધભાઈ, તે બદલ આપનો આભાર.